નમસ્કાર મિત્રો, તો ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આંકલાવ તરફ જતા હતા અને આ બાજુ આણંદ તરફ જવાનો રસ્તો છે અને હું અહીંયા નાવલી જે ગામ કહેવાય, જે આપણા આણંદ જિલ્લાનું નાવલી ગામ, ત્યાં ગાડી અત્યારે શેરડીનો રસ માત્ર દસ રૂપિયાની અંદર, એ પણ લોટો ભરીને તમને બતાવી દઉં બોર્ડ મિત્રો, આ છે માત્ર દસ રૂપિયાની અંદર અને શેરડીનો રસ મળી જવાનો છે. તો ચાલો મિત્રો, આજે તમને મોજ કરાવી દઉં. તો ચાલો મિત્રો, આજે તમને મોજ કરાવી દઉં. દસ જ રૂપિયાની અંદર અહીંયા નાવલી ગામની અંદર આપણે દસ રૂપિયાની અંદર તમને લોટો ભરીને, એ પણ લોટો ભરીને, અને અમુક જગ્યાએ તો એટલો બધો બરફ નાખે છે અને ગ્લાસમાં એ પૂરો નહીં હોતો પ્લાસ્ટિકનો, અને આજે તમને એટલો લોટો ભરીને સરસ મજાનો તમને. શું નામ છે ભાઈ આપ?
વિજયભાઈ.
વિજયભાઈ. તો આજે વિજયભાઈ આપણે નાવલી ગામની અંદર આવ્યા છે. વિજયભાઈ આપણને સરસ મજાનો દસ રૂપિયાની અંદર માત્ર શેરડીનો રસ જોરદાર પીવડાવી દેવાનો છે. તો ચાલો વિજયભાઈ, આપણને શેરડીનો રસ મસ્ત લોટો ભરીને આપી દો. અને અમારા દર્શક મિત્રોને અહીંયા આવવું હોય રસ પીવા માટે તો એનું એડ્રેસ કહી દો એકવાર.
અંદરના ચોકડી નાવલી રોડ આવે, માતૃ મંદિરની સોસાયટી જોડે Khodal food park, food park જોડે જય માતાજી ફ્રૂટ સેન્ટર.
Khodal food પાર્કની જોડે, બરોબર છે, માતૃ માતૃવંદન સોસાયટીની બાજુમાં જય માતાજી ફ્રૂટ સેન્ટર, એની અંદર વિજયભાઈ જોરદાર દસ રૂપિયાની અંદર. અને વિજયભાઈ, આપણે જ્યાં શેરડી વાપરો છો એ કઈથી આવે છે? આપણે અહીંયા પૂનાથી મંગાવો છો.
પુના આપણે પુના છે. હા,
તો જો મિત્રો, પૂનાથી છેક મહારાષ્ટ્રથી આ શેરડી આવે છે અને માત્ર દસ જ રૂપિયાની અંદર તમે મિત્રો તમે આવતા હોય ને આણંદ બાજુ. તો ચલો હવે આપણે શેરડીનો રસ નીકળવાનો શરૂ થઈ ગયો છે. જો મિત્રો, અહીંયા હવે શેરડીનો રસ સરસ મજાનો ફ્રેશ નીકળવાનો શરૂ થઈ ગયો છે અને વિજયભાઈ આપણને લોટો ભરીને મસ્ત દસ રૂપિયાની અંદર પીવડાવી દેવાના છે.
અંકિત ચાલશે બેટા.
જોરદાર તમે જોઈ શકો છો. અને આ શેરડી છે સ્પેશિયલ પૂનાથી આ વિજયભાઈ મંગાવે છે. અને વિજયભાઈ, તમે બીજું કયું આપણે ફ્રૂટનો
રાખે છે ફ્રૂટ રાખે, ફ્રૂટ juice આપણે કરે છે, સંતરા juice છે, પાઇનેપલ juice, ચીકુ juice, કેળા juice, તરબૂચ juice
એનો એનો પણ પ્રાઇસ શું કે?
સિત્તેર વાળા તરબૂચ juice પચાસ છે, કેળા juice પચાસ છે, તરબૂચ ડીશ આપણે વીસ ત્રીસ રૂપિયા છે.
અચ્છા, અને આ તમારા
પાઇનેપલ juice આપણે પીવો તો સો રૂપિયા પણ મજા આવી જાય તમને એમ. એક વાર પીવા આવો તો બીજી વાર તમે આવો યાદ કરો.
ઓકે, અને બરોબર. તો મિત્રો, બધું જ તમને માહિતી મળી ગઈ છે અને વિજયભાઈનું લોકેશન તમને બતાવી દીધું. માત્ર દસ રૂપિયાની અંદર શેરડીનો juice તો મળશે જ, પણ તમને દરેક ફ્રૂટનો અહીંયા juice મળી જ જવાનો છે અને એ પણ રિઝનેબલ ભાવની અંદર તમને મળી જશે. અને આપણે ખાસ ટાઈમિંગની વાત કરી દો વિજયભાઈ, તો આપણે અહીંની દુકાનનો ટાઈમિંગ શું છે?
સવારે આપણે સાત વાગે, રાતે બાર વાગ્યા લગીને ખુલ્લું રાખે છે.
સવારે સાત વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી ખુલ્લું રાખે છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો શેરડીનો રસ નીકળવાનું શરૂ જ છે આપણે. અને લોકેશનની તો તમને વાત કરી જ દઉં.
જો અહીંયા ખોડિયાર ખોડલ food પાર્ક છે, બરોબર છે. અને આ જે નાવલી ગામનો રસ્તો છે અને અહીંયા બોર્ડ મારેલું જ છે રસ્તામાં, દસ રૂપિયાનો લોટો શેરડીનો રસ, અને સામે છે માતૃવંદન સોસાયટી, એની બહાર જ અહીંયા આપણે આવેલું છે. તમને બતાવી દો એકવાર, જય માતાજી ફ્રૂટ સેન્ટર. એની અંદર આપણને દસ રૂપિયાની અંદર માત્ર શેરડીનો રસ મળી જવાનો છે, એ પણ મરી મસાલાથી ભરપૂર. જો હવે આપણો રસ તૈયાર થઈ ગયો છે. વાહ વાહ, સરસ, જોરદાર, જબરજસ્ત. ને લોટાની સાઈઝ બતાવી દો અમારા દર્શક મિત્રોને. જુઓ મિત્રો, એવું નહીં કે ખોટી વાત કરીએ છીએ, બરોબર. લોટા તમે જોઈ શકો છો, લોટો ભરીને દસ રૂપિયાની અંદર અમને મળી જ જવાનો છે અહીંયા. જો જોરદાર. હવે આપણે જો લોટો તૈયાર થઈ ગયો છે, વાહ. અને વગર બરફનો અને એકદમ ચિલ્ડ છે. બરફ પણ ઓછો નાખ્યો છે એમને, કશું બરફ જ નહીં નાખ્યો, ખાલી એને ઠંડક મેળવવા માટે થોડુંક લોટો ભરીને આપી દીધો ભરપૂર. તો ચાલો હવે આપણે ટેસ્ટ કરીશું. તો મિત્રો જો આપણે લોટો ભરીને ભરપૂર સરસ મજાનો શેરડીનો રસ હવે આપણે ટેસ્ટ કરીશું. શેરડીનો રસ તો ટેસ્ટ તો બધા જગ્યાએ સેમ હોય છે, પણ કોન્સેપ્ટની વાત કરું કે કોન્સેપ્ટ આમનો એવો છે કે લોટો ભરપૂર ભરીને અને એ પણ માત્ર દસ રૂ- તમે આ વસ્તુ જો તમે કોઈ સિટીની અંદર પીવા જાઓ ને તો ત્રીસથી ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા ચાર્જ હોય, અને એ પણ તમને બરફ નાખીને આલે. અને આ વસ્તુ તમને કોઈ પણ બરફ નાખ્યા વગર ને સરસ મજાનો લોટો ભરીને માત્ર દસ રૂપિયાની અંદર જય માતાજી ફ્રૂટવાળા વિજયભાઈ તમને અહીંયા નાવલીની અંદર પીવડાવી દેવાના છે. તો મિત્રો જો તમે આ બાજુ આવતા હોય ને તો અચૂકથી પધારજો અને સરસ મજાનો શેરડીનો રસ અને અન્ય પણ તમને ફ્રૂટના juice તમને મળી જવાના છે. અહીંયા તમે અનાનસનો juice છે, પપૈયાનો છે, દ્રાક્ષનો છે, બરોબર, સંતરા છે, દાડમનો છે, તમને બધા એ બધા અહીંયા લાઈવ લાઈવ અહીંયા લાઈવ લાઈવની અંદર તમને ફ્રૂટનો juice પણ તૈયાર કરીને આપી દેશે અને એ પણ માત્ર પચાસ રૂપિયાની અંદર, બરોબર છે, રિઝનેબલ ભાવ છે. તો જય મહારાજ, શું નામ છે આપનું?
જય મહારાજ. રાજુભાઈ પરમાર.
અચ્છા, તો આ લોટાવાળો જે શેરડીનો રસ છે એ પીવા માટે આવ્યા છો, એના વિશે થોડી વાત કરો તમે.
સારો રસ તો સારો એવો છે, બધે આપે છે, ક્વોલિટી એના કરતાં પણ સારી છે અને સારું, મતલબ કે બરફ બી એ લોકો એડ નથી કરતા.
ભાવની પણ વાત કરી દો આપણે.
આ દસ રૂપિયામાં જ આપે છે. હવે આખો લોટો ભરીને આપે છે.
હમ હમ
જો તમે બી જોઈ લો, ફૂલ લોટો છે, આખો લોટો ભરીને આપે છે.
વાહ, જય મહારાજ.
જય મા લક્ષ્મણ પટેલ.
શું નામ છે આપનું? લક્ષ્મણભાઈ. અને અહીંયા આપણે આ તમે અત્યારે શેરડીનો juice પીવા આવ્યા છો, એના વિશે થોડી અમારા દર્શક મિત્રોને વાત કરો કે શું પ્રાઇસ છે અને કેવો છે juice, એના વિશે થોડી વાત કરો.
હમ ના, રસ તો સારો છે.
હા
મારે મેં ત્રીજી કે ચોથી વાર પીધો રસ.
હા, બરોબર.
મારે અહીં જ છે, નજીક જ છે સોમિલ. સારો છે રસ. બીજે બધે વીસ રૂપિયા, ક્યાંક પંદર રૂપિયા છે, ક્યાંક વીસ રૂપિયા છે. એની કમ્પેરિઝનમાં આ રસ સારો છે. ક્વોન્ટિટી બી સારી છે અને ટેસ્ટ પણ સારો છે.
હા, બરોબર. ઓકે, જય મહારાજ.
માર જય મા.